કોર્ટનો મનાઈ હુકમ છે. માની લો મેં ઉલ્લંઘન કર્યું, તમે કોર્ટમાં જાઓ.
નમસ્કાર મિત્રો, હું છું વિનોદ કરાડે, Tark Vitark સમાચાર. તમે જોઈ રહ્યા છો મારી પાછળ જિલ્લા ન્યાયાલય સંકુલ. દરેક જિલ્લામાં આવા ન્યાયાલય સંકુલ હોય છે, એટલે કે એમનું કામ છે ચુકાદો આપવાનું, હુકમ આપવાનું. અને એ હુકમ જે કોઈ આપે, જે હુકમ આપે, જે જજમેન્ટ, એની સામે એટલે કે એની ઉપરવટ કોઈ જઈ શકતું નથી. પરંતુ આપણે એક ગુજરાતમાં એક એવા અધિકારી છે, પ્રાંત અધિકારી, કે જેમને મન જિલ્લા ન્યાયાલયનો જે હુકમ છે તે ટિશ્યુ પેપર બરાબર છે. ખુલ્લેઆમ કહે છે કે હું આ હુકમનું, કોર્ટના હુકમનું અનાદર કરું છું, ઉલ્લંઘન કરું છું, તમારે થાય તે કરી લો, કોર્ટમાં જાઓ. તો આપણે જોઈશું એ કયા અધિકારી છે, શું નામ છે એમનું, અને થોડી વિગત જોઈશું, જાણીએ આપણે.
વાત છે ધ્રાંગધ્રાના હરિપર ગામના ખેડૂત સુરેશભાઈ ભુવાની. તેમનું ખેતર વાવડી ગામની સીમમાં છે. તેમના ખેતરમાંથી ખાનગી કંપનીની વીજ લાઇન પસાર કરવાની હોય તે અંગેની નોટિસ ખેડૂતને આપવામાં આવી હતી. જે નોટિસને લઈ ખેડૂત સુરેશભાઈએ સુરેન્દ્રનગરની કોર્ટમાંથી મનાઈ હુકમ માંગતા કોર્ટે મનાઈ હુકમ આપેલ હતો. કોર્ટના આ મનાઈ હુકમથી મામલતદાર હેમંત મકવાણા અને પ્રાંત અધિકારી હરદીપસિંહ આચાર્ય માહિતગાર હોવાનું સ્પષ્ટ જણાય છે. તેમ છતાં મામલતદાર પોલીસ લઈને સુરેશભાઈના ખેતરમાં પહોંચી ખાનગી કંપનીનું વીજ લાઇનનું કામ શરૂ કરાવી દે છે અને પછી ખેતરના માલિક ખેડૂતને ફોન કરે છે. ખેડૂત સુરેશભાઈ તેમના ખેતરે પહોંચે છે, જ્યાં કંપનીના એજન્ટ જેવા મામલતદાર શું કહે છે ધ્યાનથી સાંભળો.
રેકોર્ડિંગ ચાલુ કર્યું.
કારણ કે સાહેબ, આ તો હાલો હાલો ઉઠી ગયો હોય તો મને તમે ઇન્ફોર્મ કરો, કાગળિયું આપો. હું તમને જો સાહેબ કામ કરવા દેવાની ના નથી પાડતો.
આપનું શુભ નામ?
મારું નામ સુરેશભાઈ ભુવા નામ, બરોબર.
હા, મારી વાત સાંભળો. તમે જ્યારે તમારા ખેતરમાં એન્ટર નહોતા થયા ને, બરાબર છે, ત્યારે તમને અહીંથી ઇન્ફોર્મ તો ટેલિફોનિક જાણ કરી હતી.
હાલ હું તરત જ આવ્યો સાહેબ. તમે મને ટેલિફોનિક જાણ કરી.
હા, એટલે અમે તમારી જ રાહ જોતા હતા.
એટલે હું તરત જ આવ્યો સાહેબ, ટેલિફોનિક જાણ કરી.
મને SDM સાહેબની સૂચના છે કામ ચાલુ કરાવવાની, બરાબર, એટલે મેં કામ ચાલુ કરાવ્યું.
પણ સાહેબ, તમને SDM સાહેબની સૂચના આ તમારે સાહેબ
એટલે હવે એની માટેના તમારે જે કંઈ પ્રશ્નો કરવા હોય, બરાબર છે, મને હું સાહેબનો સબઓર્ડિનેટ.
હા, તો પણ સાહેબ તમે subordinate છો.
બરાબર, મને મારા અધિકારી સૂચના આપે એ કામ મારે કરવાનું.
હા, તો
હા, પણ સાહેબ આપણે સાહેબ આવીને કે પછી કરો તમ તારે આપણે
પ્રાંત સાહેબ આવશે.
પછી તમે ચાલુ કરો, પણ હું
વાતચીત થઈ જાય પછી કામ ચાલુ કરી દો.
દેખાડું, બરોબર. આમાં સાહેબ ચોખ્ખું લખેલું સાહેબ, તમે જોઈ શકો છો એ, બરોબર. આ સાહેબ મારો તો મનાઈ હુકમ છે નહીં કઈ, આ તો કોર્ટે કરેલો છે સાહેબ. કોર્ટે મનાઈ હુકમ કર્યો એ તમે જોઈ લો સાહેબ, બરોબર. મારા ત્રણ સર્વે નંબરની અંદર બરોબર જે લખેલું હોય બરોબર, કામ ચલાવવું મનાઈ હુકમ મને આપેલો હોય. જયારે કોર્ટ કહેશે મને કામ કરવા દેવાની કે જે હશે, મને તમે કાગળ આપો, પછી તમે કામ ચાલુ કરો. હું તમને કામ કરવાની ક્યાં ના પાડું હોય?
હા, એમ કામ કરવાની આપણે થોડીક ના પાડવાની.
બરોબર, જે કઈ તમે પેલા મને ડોક્યુમેન્ટ તો પૂરા પાડો. તમે ડોક્યુમેન્ટ આપવા નથી ને તમારે એમનામ કામ કરવું હોય.
શેનું ડોક્યુમેન્ટ જોઈએ?
પણ તમે કામ ચાલુ કરવાનું હોય.
એમને શેનું ડોક્યુમેન્ટ જોઈએ?
કામ ચાલુ કરવા માટેનું મને જે રીતે કોર્ટે ઓર્ડર આપ્યો સાહેબ.
નોટિસ આપી છે તમારે આ વીજ લાઈન અહીંથી જે પસાર કરવાની છે આમના ખેતરમાંથી.
નોટિસ બુક કેમ?
હા, ઈ તો નોટિસ આપી.
એમની નોટિસ છે? નોટિસ મળેલી છે તમને?
હું ક્યાં ના પાડું સાહેબ? નોટિસ આપી પછી જ મેં આ કેસ કર્યો સાહેબ.
હા, પણ નોટિસ આપી છે ને?
હા, પણ નોટિસ
એટલે તમે એમ ન કહી શકો કે તમને કોઈ પ્રકારનું કોઈ જાણ જ નથી.
સાહેબ, હું બોલ્યો સાહેબ?
એમને નોટિસ બતાવી દઉં.
સાહેબ, હું કીધું મેં?
તમે એવું કહો છો કે મને કોઈ ઓર્ડર નથી.
પેલા તો મેં હું કીધું સાહેબ, મને જે રીતે કલેક્ટરે ઓર્ડર આપ્યો આ કામ ચલાવવું કે કામ બંધ રાખવાનું, તમને ચાલુ રાખવાનો, એવો ક્યાં કોર્ટે ઓર્ડર તો કર્યો હશે ને એમ સાહેબ?
તમને કઈ જાણ નથી. પણ તમને મને જે સૂચના મળી છે, તમે એક વસ્તુ સમજો, મને સૂચના મળી હોય, હું કાયદા નિયમથી બંધાયેલો માણસ.
હા, પણ સાહેબ, તમે જે રીતે કાયદા નિયમથી બંધાયેલા હોય, બરોબર, પણ સાહેબ તમે કાયદામાં સાહેબ એ જોગવાઈ.
બરાબર છે. સાંભળો તો ખરા ભલા.
હા, બોલો સાહેબ.
હું મનસુખી તો આવ્યો ન હોય.
હા, હું ક્યાં કહું સાહેબ તમે મનસુખીથી આયા?
બીજું, હું કોઈ તમારો ખેડૂત વિરોધી માણસ નથી.
મેં સાહેબ તમને એવું કીધું કે તમે ખેડૂત વિરોધી હોય.
હું મારા મનમાં કે અંતરમાં એવી કોઈ ભાવના ન હોય કે હું તમારું કોઈ પ્રકારનું નુકસાન કરું.
એ તો બરોબર, હું ક્યાં સાહેબ કહું એ?
બરાબર છે. મને મારી ફરજ માટે થઈને મને મારા અધિકારીએ જે સૂચના આપી છે એ કામગીરી હું કરું છું.
પણ સાહેબ, તમે અધિકારીને એવું કહી શકો કે જે ખેડૂત ખાતેદાર છે.
એટલે એની માટે પણ એની માટે જ હું તમને એવું કહું છું કે પ્રાંત સાહેબ આવે છે, બરાબર, તમારી જે કઈ રજૂઆત હોય તમે પ્રાંત સાહેબને કરજો, હું એમાં કોઈ ઓબ્જેક્શન નથી લેતો અને એ તમને અધિકાર છે તમને રજૂઆત કરવાનો.
હા, મારે રજૂઆત છે, પણ સાહેબ, એ આવે પછી કામ કરવું ને મારી સાહેબ એક જ છે, મને જે રીતે આ સાહેબ સ્ટે ઓર્ડર છે, આ તમે સાહેબ વાંચી શકો, બરોબર?
હું મારી ફરજનું પાલન કરું છું જે મને સૂચના છે.
હું ક્યાં ના પાડું હોય? કોર્ટે કરેલો સાહેબ, તમે કોર્ટના હુકમનું અનાદર કરીને તમે કામ ચાલુ કરશો. મારો કહેવાનો અર્થ એક જ છે એમ સાહેબ. સાહેબ, આ કોર્ટનો હુકમ છે, કોર્ટે હુકમ જે કરેલો હોય ઈ ને અનાદર સાહેબ કોઈ ન, તમે કે હું કોઈ ન કરી શકવાના એમ. મને કહેશે એટલે મારે સાહેબ તરત કામ ચાલુ કરવા દેવાનું, બરોબર? મને જેથી કોર્ટ કે જે કઈ કાયદેસર જે નીતિ નિયમ પ્રમાણે થશે એટલે મારે કરવા જ દેવાનું કામ સાહેબ. હું કામ કરવાની કોઈને તમને ના ન પાડતો. જ્યાં સુધી સાહેબ મને મનાય હુકમ હે ત્યાં સુધી હું કામ નહીં કરવા દઉં એ.
હું તો એક
મને સાહેબ મનાય હુકમ હે તો હું નો જ કામ કરવા દઉં નહીં.
હા, પણ તમે તમારી જગ્યાએ સાચા છો. હું તમને કોઈ જગ્યાએ એવું નથી કહેતો કે તમે કોઈ ખોટી રજૂઆત કરો છો, તમારી વાત સાચી છે, બરાબર, તમે યોગ્ય રજૂઆત કરો છો, પણ હું મારી ફરજ બજાવવા આવ્યો છું.
હા, પણ તમારી ફરજ હું 100% સાહેબ, અત્યારે મેં તમને મનાય હુકમ બતાવ્યો સાહેબ, બરોબર?
મારી જે ફરજ છે, બરાબર છે, એટલે તમે જે મારી વાત સાંભળો, તમે મને જે પ્રશ્ન કરો છો, મારા અધિકારી આવે છે, જેની મને સૂચના મળી છે, સાહેબ આવે, તમે આ પ્રશ્ન સાહેબને કરજો.
હા હા, તો કઈ વાંધો નહીં સાહેબ, આવે ત્યાં સુધી સાહેબ વેટ કરો, હું ક્યાં ના પાડું હોય?
મને સાહેબની સૂચના કામ ચાલુ કરવાની છે એટલે કામ ચાલુ.
સાહેબ એમ ન થાય ને સાહેબ, મને હુકમ એમ તમે કામ કઈ રીતે કરી શકશો એમ?
તો એની માટે તમે એવું કામ કરી શકો. જો તમે તે લાયા છો તો તમે તમ તારે કન્ફર્મ કરી દો, હું ક્યાં ના પાડું છું?
એ તો સાહેબ મારે ન છૂટકે કરવો પડે પણ સાહેબ
હા, પણ એ તમારો અધિકાર છે ને.
આમાં ચોખ્ખું લખેલું હોય સાહેબ, તમે જોવો એ.
એ તમારો અધિકાર છે.
હા, પણ હું તો કહું હા, પણ તો સાહેબ અત્યારે તમે કામ તો ન જ કરી શકો ને એમ તો, પણ તમે આવા દો.
તમારો અધિકાર છે.
પણ સાહેબ, હું એમ કહું સાહેબ, આપણે વેટ કરવો.
કલેક્ટર સાહેબે
પણ કલેક્ટર
હા, પણ કલેક્ટર સાહેબને આવવા દો એમ, પછી તમારી
સાહેબ આપણને કોઈ તકલીફ નથી. અને આમાં મને સાહેબ ચોખ્ખું લખેલું હોય, બરોબર?
સાહેબ આવે છે, તમે જેટલી વાર વાત કરશો ને એટલી વાર.
જો
ના ના, તો આપણે ત્યાં કઈ પ્રશ્ન જ નથી ને. આવે પછી કામ ચાલુ કરો.
અમે અહીંયા જ ઊભા છીએ, તમારી જોડે જ ઊભા છીએ ને પેલા.
અમે તમારી જોડે જ ઊભા છીએ.
કે વાદીને ટાઈમ આપવો એવું લખેલું છે શબ્દ એ કોર્ટે લખેલો છે.
હા, આવી ગયા. સાહેબ આવી ગયા.
સાહેબ આવી ગયા છે.
હવે આવી રહ્યા છે પ્રાંત અધિકારી સાહેબ, SDM સાહેબ, અને એમને આવકારવા મામલતદાર અને પોલીસ ઇન્સ્પેક્ટર મીઠો આવકાર આપતા કહે છે, ધીમે સાહેબ, ધીમે સાહેબ. જ્યારે સંસ્કારી ખેડૂત પણ કહે છે, સાહેબ ધ્યાન રાખજો.
સાહેબ ધીમે ધીમે ઉતરીને.
સાહેબ ધ્યાન રાખજો.
SDM પ્રાંત અધિકારી હરદીપસિંહ આવી ગયા. તેમની ઘમંડપૂર્ણ સ્ટાઇલ, તોછડી ઘમંડી ભાષા ધ્યાનથી સાંભળજો. આ ઘમંડી અધિકારીને મન કોર્ટનો હુકમ ટિશ્યુ પેપર સમાન છે. તેઓ તેમને પોતાને કોર્ટના જજથી ઉપર માને છે. સાંભળો તેમની ઘમંડપૂર્ણ ભાષા.
કંપની અપિયર થઈ ગઈ છે કોર્ટમાં, કંપની અપિયર થઈ ગઈ છે.
પણ સાહેબ એપીઆર મંજૂર નથી થઈ, રિજેક્ટ થઈ છે કાલે.
ઠીક છે.
મેં અત્યારે ખરી નકલ કઢાવવા આપી દીધી છે, બરોબર? ખરી નકલ તમને આપી દઉં હું, કારણ કે રિજેક્ટ થઈ, કારણ કે તમારા જે વકીલનો વીપી એ મંજૂર નથી થયું, કોર્ટે વીપી મંજૂર નથી કર્યું, એની રિજેક્ટ કરી કાલની જે.
ઠીક છે, પણ તો અત્યારે અમે કામ કરીએ, બરાબર?
પણ સાહેબ ક્યાંથી કામ? પણ હજુ સાહેબ એપીઆર મંજૂર જ નથી થઈ સાહેબ.
હા, તોય કરીએ, અમને બેસાડજો.
સાહેબ પણ સાહેબ બેસાડવાનું મેં સાહેબ કામ ના કરવાનું નથી કહેતો હું ખાલી
હાજી.
હા, તો પછી કામ કરવા દો.
સાહેબ તમને હુકમ કહું છું.
હા, એ હુકમ મેં વાંચી લીધો. મને સૂચના આવી ગઈ.
સાહેબે કીધું એટલે અમારે, હા.
બરાબર. અત્યારે તમે કામ કરવા દો કા પછી હું તમને બેસાડ દઉં, બેમાંથી
પણ સાહેબ, હજુ પણ મંજૂર નથી થઈ.
કામ તો ચાલુ જ છે.
બસ, તો ચાલુ છે તો ઠીક છે.
કામ ચાલુ રહે.
પણ હું સાહેબ ખાલી મારી પાસે કોર્ટનો મનાઈ હુકમ છે.
હા, તો તમે કોર્ટમાં જાઓ ને. ઠીક છે, કોર્ટનો મનાઈ હુકમ છે. માની લો મેં ઉલ્લંઘન કર્યું, તમે કોર્ટમાં જાઓ. મારે કોર્ટનો મનાઈ હુકમ છે, માની લો મેં ઉલ્લંઘન કર્યું, તમે કોર્ટમાં જાઓ.
આમાં સાહેબ ચાલુ કરવાનો તમને હુકમ તો આપ્યો હશે ને? હું ખાલી એવું કહું.
ના, નથી આપ્યો. મેં હુકમનો ભંગ કરું છું તો હું તમને કહું છું, મારી વિરુદ્ધ જાઓ તમે.
સાહેબ પોતે SDM સાહેબ.
હા, એ તો હું ઓળખું સાહેબ, એમને સાહેબને હું બે ત્રણ વાર મળેલો, હું ક્યાં ના પાડું?
એમને એટલે સાહેબને તમે એમ કહો કે એમને હુકમ ને સાહેબ પોતે જ હુકમ છે. સાહેબને તમે એમ કહો કે એમને હુકમ ને સાહેબ પોતે જ હુકમ છે.
કર્યું, તમે કોર્ટમાં જાઓ.
SDM પ્રાંત અધિકારીનું ઘમંડ તમે જોયું, સાંભળ્યું ને? કોર્ટનો મનાઈ હુકમ હોવાની વાત ખેડૂત કરી રહ્યો છે અને તે પણ વિનંતીની ભાષામાં, છતાં સરકારી અધિકારી SDM, મામલતદાર અને પોલીસ ઇન્સ્પેક્ટર ત્રણેય પરસ્પર મંડળી બનાવી ખેડૂતની વાત નથી સાંભળતા અને કોર્ટના હુકમનો પણ અનાદર. હજી આગળ ધ્યાનથી સાંભળજો.
માંગો કે.
ભાઈ
હા, એ તો પછી એ તો કરવાનું જ
મારે તો સાહેબ નો છૂટકે એ જ કરવાનું થશે
હા, તો
છે ને.
ને, બરોબર?
તમે જઈ શકો, જઈ શકો.
મારે શું કરવાનું સાહેબ? મને કોર્ટે મને હુકમ આપ્યો, તમે ન કરો, મારે તો સાહેબ અહીંયા જ જવાનું થશે.
હા, તો હા, કોર્ટમાં જવાનું થશે,
મારી પાસે તો એક જ રસ્તો, હું ક્યાં કહેવું એ કહેવું એ
સાહેબ કહે છે ને જવાનું, સાહેબ કહે છે ને જવાનું, છે ને જવાનું.
કોર્ટમાં જવાનું થશે.
બરોબર. હા તો પણ હું તો સાહેબ કોર્ટમાં જ જાઉં ને. કાલ સાહેબ વીપી મેં યાર ઓલું થયું, બરોબર?
બધી વાત સાચી. અત્યારે તમને હું અહીંયા આવ્યા નથી વાંધો, તમારે કોર્ટમાં જવાનું થાય.
ઓલું થયું, બરોબર.
બધી વાત સાચી. અત્યારે તમને હું અહીંયા આવ્યા નથી વાંધો, તમારે કોર્ટમાં જવાનું થાય કે આ તમારો હુકમનો ભંગ કર્યો, બરાબર? અત્યારે અમને કામ કરવા દો. ચાલુ છે અત્યારે કામ?
હા, કામ ચાલુ.
ચાલુ.
બીજી કઈ માથાકૂટ?
ના,
બસ, જતા રહો કોર્ટમાં. જે હુકમને માન્ય હું ઓવરરાઈડ કરું છું, બરાબર?
તો સાહેબના વાક્યો સમજે ને.
તમારે હવે મારી વિરુદ્ધમાં તમારે જવું થાય કોર્ટમાં, એ તમે જતા રહો.
મેં એમને એ સમજે, તમને એવો પ્રશ્ન, તમે કન્ટેમ્પ દાખલ કરી દો.
કન્ટેમ્પ દાખલ કરવાની. જે હુકમને માન્ય હું ઓવરરાઈડ કરું છું, બરાબર?
તો સાહેબના વાક્યો સમજે ને.
તમારે હવે મારી વિરુદ્ધમાં તમારે જવું થાય કોર્ટમાં, એ તમે જતા રહો.
પ્રશ્ન તમે કન્ટેમ્પ દાખલ કરી દો.
કન્ટેમ્પ દાખલ કરવાની.
આમાં સાહેબ ચાલુ કરવાનો તમને હુકમ તો આપ્યો હશે ને? હું ખાલી એવું કહું કે તમને
ના, નથી આપ્યો. મેં હુકમનો ભંગ કરું છું, તો હું તમને કહું છું મારી વિરુદ્ધ જાઓ તમે.
સાહેબ પોતે SDM સાહેબ, એટલે સાહેબને એમને એટલે સાહેબને તમે એમ કહો કે એમને હુકમ ને સાહેબ પોતે જ હુકમ છે.
હા તો હું ઓળખું સાહેબ, એમને સાહેબને હું 2-3 વાર મળેલો, હું ક્યાં ના પાડું? પણ હું ક્યાં ના પાડું? આમાં સાહેબ ચાલુ કરવાનો તમને હુકમ તો આપ્યો હશે ને? હું ખાલી એવું કહું કે તમને
ના, નથી આપ્યો. મેં હુકમનો ભંગ કરું છું, તો હું તમને કહું છું મારી વિરુદ્ધ જાઓ તમે.
સાહેબને તમે એમ કહો કે એમને હુકમ ને સાહેબ પોતે જ હુકમ છે.
થાય. તમને હુકમ કોર્ટે આપ્યો છે, કોર્ટની અમલવારી તમે કોર્ટમાં જાઓ પાછા અને ત્યાં માંગો દુવાઈ કે ભાઈ અમને આ રીતનું થાય છે, આ લોકો અમારા બળજબરી ઘૂસ્યા છે, બરાબર? કોર્ટ ફરીથી હુકમ કરશે, અમે પાડશું.
બોલો, હવે તમારે કોર્ટમાં જવું છે કે પોલીસ સ્ટેશન આવવું છે? સાહેબના હુકમ.
મારે તો કોર્ટમાં જ જવાનું, હું ક્યાં
તમને હુકમ કોર્ટે આપ્યો છે, કોર્ટની અમલવારી તમે કોર્ટમાં જાઓ પાછા અને ત્યાં માંગો દુવાઈ કે ભાઈ અમને આ રીતનું થાય છે, આ લોકો અમારા બળજબરી ઘૂસ્યા છે, બરાબર? કોર્ટ ફરીથી હુકમ કરશે, અમે પાડશું.
બોલો, હવે તમારે કોર્ટમાં જવું છે કે પોલીસ સ્ટેશન આવવું છે? સાહેબના હુકમ.
મારે તો કોર્ટમાં કીધું, રિક્વેસ્ટ કરી સાહેબ આવે ત્યાં સુધી રહો, સાહેબ મને કહે એટલે હું આગળની કાર્યવાહી કરીશ.
ઠીક છે, હા, હું તમને કહી દઉં. હા, બસ તમે જતા રહો કોર્ટમાં.
બરોબર. મેં એ જ કીધું, મેં કે બીજો કોઈ ગેરવ્યાજબી
ના ના, એવો કોઈ તમારી
ના ના,
કોઈ એક શબ્દ, જો કોઈ આ અધિકારીઓ બધા પહેલાથી છેલ્લે સુધીનું રેકોર્ડિંગ છે મારી પાસે, હું એક શબ્દ એવો બોલ્યો નથી, બરોબર?
સાથે એવો પ્રશ્ન નથી. અરે પણ તમે એવું બોલ્યા જ નથી, એવો તમે ગેરવ્યવહાર કર્યો નથી. અમે તમને એવું
અને મારે સાહેબ કીધું, રિક્વેસ્ટ કરી સાહેબ આવે ત્યાં સુધી રહો, સાહેબ મને કહે એટલે હું આગળની કાર્યવાહી.
ઠીક છે, હા, હું તમને કહી દઉં.
હા, બસ તમે જતા રહો કોર્ટ. બરોબર.
મેં એ જ કીધું, મેં કે બીજો કોઈ ગેરવ્યાજબી કોઈ એક શબ્દ જો કોઈ આ અધિકારીઓ બધા પહેલેથી છેલ્લે સુધીનું રેકોર્ડિંગ છે મારી પાસે, હું એક શબ્દ એવો બોલ્યો નથી, બરોબર.
ના ના, એવું તમારી સાથે એવો પ્રશ્ન નથી. અરે પણ તમે એવું બોલ્યા જ નથી એવું.
તો મિત્રો, ન્યાયાલયનું, કોર્ટના હુકમનું ઉલ્લંઘન કરનાર આવા માથાભારે ઘમંડી તોછડા અધિકારી, સરકારી અધિકારી જે પણ હોય તેની સામે કોર્ટે સુઓમોટો દાખલ કરીને પગલાં લેવા જોઈએ અને આવાને કાયમ માટે એમના નોકરીમાંથી હટાવી દેવા જોઈએ, તો જ આ દાખલો બેસશે. બાકી આવા અધિકારીઓ તોછડા, અભિમાની, ઘમંડી અધિકારીઓ ન્યાયાલયનું ઉલ્લંઘન કરતા રહેશે એ હકીકત છે.